ગયો છે. જો તાવ ને માથું, તાવ ને માથું. કેટલા મિનિટનો વીડિયો થઈ ગયો છે? પાંચ પાંચ છ મિનિટનો.
ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર. બધા જય માતાજી, જય મોગલમાં. મસ્ત જો તડકે બે ગયા છે ને અત્યારે થોડોક થોડોક તડકો આવ્યો છે. અને જો મેં ઓલું લાકડું છે ને ઓલું કરી નાખ્યું ને તો અંદરથી ધુવાડા નીકળે, દેખાય છે કે નહીં તમને? ઠાર નાખ્યું ને તોય કામ તો તો હું મન તો બે ગયા છે ને મન તો છે ને મારી ઉપર બહુ દાય ખીસ ચડે છે કા. મારા વાળ પકડીને આમ જો મને ખેંચે સમજો, એ વાળ કેવા કરી નાખ્યા ને જો આ બધું ખેંચતો હતો વાળ પકડી અને ટેંગે ટેંગે વગાડવું છે. મેં બે વાર વગાડીને બંધ કરી દીધું ને તે તે મારા વાળ ખેંચી નાખ્યા એને. અત્યારે મેં એમ કીધું ને કે હું વીડિયો ઉતારું તે બંધ થઈ ગયો. આ બહુ ગોળો છે કા, ગોળો છે ને તું બહુ દાઈસ ચડે ને. કેમ દાઈસ ચડે કેતા જાવું કરે મારે. હાલો થોડીક તુર છે ઠોકાઈ નાખું, પછી એનો વાવલી સાફ થઈ જાય ને પછી ઉપાધિ નહીં, એટલે અહીંયા ખાલું થઈ જાય. થોડીક તુર છે વાટી નાખી કેમ મન તો સમજો દાઈસ ચડે છે, સમજો કેમ કરે. હું નાખી દઈ હેઠો ટકો ભટકાશે. બહુ ગોલું છે જો, ઝીણું થયું જો કેમ કરે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બને રહો. હું થોડીક તુર ધોકાઈ નાખું. હજે આજ વયા છે બપોર પછી તો એ હવે ને તો એ તો આપણે પાછો લોક ચાલુ કરશું. અત્યારે થોડુંક હું કામ તો કરી નાખું કા. હાલો કામ કરી નાખું. સો મેં ખામણા કરતી હતી, થઈ ગયા પણ બાર વાગી ગયા તો થઈ ગયા રેડી. હા મેં ઢગલો જો સાણા થાપા થાય ને એટલે ઢગલો કરી દીધો. લસણ આપણી વાડી જવું મસ્ત હવે દોડા આવી ગયા. તુર પાકી ગઈ એટલી વાઢવાની છે બે છોડવા. ધીમું બોલું પણ મારે છે ને શરદી થઈ ગઈ છે એટલે. મસ્ત મન તો ભાઈને મચ્છર ક્યાં કવડી ગયું જો બે શાકરાને. અને જો કોબી આ ધોકાવાનું નહીં, કેમ કે તપું નહોતું ને તે હવે તપા દેશ પછી ધોકાશું. હા ખામણું કેવું કરી નાખ્યું, પણ ભીનું છે ને તે હું પછી હરખું કરીશ. જો ફેમિલી આપણે સાણા થાપ્યા હતા ને જે એક દી હુકાવા દેશ પછી ઓલા થઈ જાય. પછી જો એટલું કરી ને ત્યાં બાર વાગી ગયા, પણ હવે ભૂખ લાગી છે તો આપણે ખાઈ લેવી. મેં સવારમાં હારે બનાવી નાખ્યું હતું સંભારો કોબીનો રોટલી, ખાલી ખાવાનું છે. મનતુભાઈ કે મને ભૂખ લાગી હતી એને ખવડાવ્યું અને હવે મારે બાકી છે તો હું ખાઈ લઉં. પણ ઘડીક છે ને પવન ખાઈ લઉં, પોરો ખાઈ લઉં. શરદી થઈ ગઈ છે તો અવાજ કેવો થઈ ગયો ને ઉધરસ એટલી થઈ ગઈ છે. કાં મનતું શરદીને ઉધરસ થઈ ગયો ને એને માથું જો કેવું કરી નાખ્યું હોય તો જો મેં ભમરો છે કે ઉડે છે, જો કેવો અવાજ થઈ ગયો, હાવ વયો ગયો. કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બનાવી રહો. હવે હું છે બપોરા કરી લઉં, છાશ સંભારો, રોટલી ખાવાની છે. ફેમિલી સાડા ચાર થઈ ગયા છે, મજા નથી એવું છે, તાવ આવી ગયો બહુ. મનતુભાઈ છે ને તોફાન કરે છે, કવરાવે છે થોડોક કા. અત્યાર સુધી આમ ફળી આમ બેઠી હતી, પછી આવી આવી બે હાથું નથી ને કાંઈ નહીં. તો મેં કીધું અજયની આવે છે, આગળનો વિડીયો અજય હેન્ડલ કરશે. મેં થોડો ઘણો સવારમાં ઉતાર્યો હતો, બપોરનો તાવ આવી ગયો. ખમન તો માઇન માઇન મનતુનું માથું વળ્યું, મારું માથું વળ્યું, વાસણ ધોયા, પછી હવે નહીં થાય કાંઈ નહીં. હાલો કન્ટિન્યુ રહેજો, અજય હવે વિડીયો હેન્ડલ કરશે. આગળ આવતા હતી આ ભાઈને ઓલી ડોલ લેવી છે, ઓલું વેસવું આવે ને છાવણીની ડોલ ઉપડા એવું લેવું છે.
તો ફેમિલી હજી છે ને લગ્નમાંથી આવ્યો જ છું અને ભાઈ શું કહેવાય સાડા આઠ જેવું થઈ ગયું છે અને મેડમને છે ને તાવ આવી ગયો છે. જો તાવ ને માથું, તાવ ને માથું, અને જો સા અને આ બાજુ ટીકડી પડી, જો ટીકડી પીવાની છે. તાવ આવી ગયો મંતુભાઈ, મમ્મીને તાવ આવી ગયો. હે તો ભાઈ હું લગ્ન કરવા ગયો તો જૂના ગામમાં બે દીથા અને આ છે ને આજે એને તાવ આવી ગયો છે, એવું બધું છે. અને જો બટન ખાય છે અને મારે ખાવાનું બાકી છે, મારા કાકાને ઘરે ખાવાનું છે. અને મેડમ શ્રી જો હા બટન, વાહ વાહ, હા હા, એ ટીકડી પી લેજે બરોબર. મેડમ શ્રીને તાવ આવી ગયો, શું કરશું? કાંઈ નહીં, કાલ સારું ન થાય દવાખાને જઈ આવશે, બરોબર? જાવું ને કાલ જઈ આવી. તારે તારે તને શરદી સારી થઈ ગઈ છે? હે થઈ ગઈ? કેટલા મિનિટનો વીડિયો થઈ ગયા છે? પાંચ પાંચ છ મિનિટનો, છ પાંચ. હે કાંઈ નહીં, જો અત્યારે એ છે ને સા ને ખાય છે અત્યારે. મેં કીધું ખાઈ લે થોડું ઘણું અને પછી ટીકડી પીવાય ને. તો મેડમને છે ને તાવ આવી ગયો છે અને આજનો વીડિયો છે ને ભાઈ નાનો એવો બનશે, કારણ કે મજા નથી મેડમને, હું આવ્યો છું થાકીને આવો એવું બધું છે. તો કાંઈ નહીં ફેમિલી, આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો. મેડમને તાવ આવી ગયો છે, સારો થઈ જાય કાલ. કાંઈ નહીં ભાઈ, સારું હાલો, હર હર મહાદેવ, જય મંગલમાં, બાય બાય.